વિશ્વ વન્ય જીવ દિવસ છે અને આ દિવસ પૂરા ભારતમાં મનાવવામાં આવે છે, ગુજરાતમાં મનાવવામાં આવે છે. અને જે રીતે વડોદરા શહેરમાં પણ આપ જુઓ હશે કે શિયાળથી માંડીને તમામ જીવો વડોદરા શહેરના જિલ્લામાં, વડોદરા શહેરની આજુબાજુમાં હતા. પરંતુ જેમ જેમ વસ્તી વધારો થતો ગયો તેમ તેમ ઝાડ કટિંગ થયા અને જમીનો ખલાસ થવા એટલે જે જીવો હતા એના રહેઠાણ તૂટી ગયા છે અને જીવો પણ ખતમ થઈ ગયા છે. બીજી બાજુ આજે વિશ્વ વન્ય જીવ દિવસ છે ત્યારે વડોદરા શહેરની જે પવિત્ર વિશ્વામિત્રી નદી છે, આ નદીમાં પૂરના પાણી આવ્યા હતા અને પૂરના પાણી લીધે કરોડો રૂપિયાનું નુકસાન થયું. ત્યારે વડોદરા મહાનગરપાલિકા અને કલેક્ટર દ્વારા વિશ્વામિત્રી નદીને પહોળી કરવામાં આવી છે. પરંતુ આજ વિશ્વામિત્રી નદીની અંદર અનેક જીવો છે અને એ જીવોના રહેઠાણ છે. જોવા જઈએ તો મગરો અહીંયા રહે છે અને મગરોના પણ અહીંયા રહેઠાણ છે. મગર, કાચબા, જળચર જીવો, સરીસૃપો તમામના રહેઠાણ છે, એ હાલમાં તૂટી રહ્યા છે. તો આજે વિશ્વ વન્ય જીવ દિવસ નિમિત્તે વડોદરા શહેર કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રી, ચેરમેનશ્રીની વિનંતી છે કે વિશ્વ વન્ય જીવ દિવસે આમના રહેઠાણ જળવાય તેવી અમારી માગણી અને લાગણી છે.